નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી બહાર આવશે તેમાં તેવા સમાચાર મળી રહ્યા છે અને હાલ સોશિયલ મીડિયામાં એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા પણ કે જેલની બહાર આવે છે એવા પણ વિડીયો તમે જોયા હશે. તો મિત્રો, તેમાં તમને પૂરતી માહિતી નહીં મળી હોય તો તમારે પૂરતી માહિતી જોઈતી હોય તો તમે આગળનો વિડીયો જોતા રહો, હું તમને પૂરતી માહિતી આપીશ અને જે સત્ય હકીકત હશે તે કહીશ. તો તમે આગળ વિડીયો જુઓ. તો મિત્રો, તમને ખબર તો હશે જ કે ચૈતરભાઈ વસાવાને કેમ જેલમાં જેલમાં પૂરવામાં આવ્યા હતા અને શું કારણે તેમના જામીન ના મંજૂર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, તમે હવે જાણી લો કે ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી બહાર આવશે કે નહીં આવે. તો મિત્રો, હજી સુધી તો એવું જાણવા નથી મળ્યું કે એવા સમાચાર નથી મળ્યા કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર અત્યારે આવશે કે સાંજ સુધીમાં આવશે કે ક્યારે આવશે, કે ચૈતરભાઈ વસાવા છૂટશે કે નહીં છૂટે, એવા પણ સમાચાર હજી નથી મળ્યા. તો મિત્રો, જેવા પણ તો મિત્રો જેવા જ મને સમાચાર મળશે એવા હું તમને તરત જ વિડીયોની અંદર કહી દઈશ.